મોરાબાગર ચાર રસ્તાથી અંદર આવી ગયા છે અને દાંડીવાળો રોડ ગણાય છે. આ તમે જે સીધો રોડ જઈ રહ્યા છે આ જશે સાકેત આશ્રમ તરફ. આજે મારી સાથે મારી ભત્રીજી આવી છે. અમે બંને આજે જઈ રહ્યા છે. બપોરનો ટાઈમ ફ્રી હતો, ગરમીનો ટાઈમ છે, પરંતુ બાઇક ઉપર ફરવાની મજા જ કંઈ અલગ છે. ધીરે ધીરે એની સાથે અમે જઈશું આજે દરભેશ્વર_મહાદેવ_મંદિર. ત્યાં આજે મંદિરની સાલગીરા છે, તેત્રીસમું વર્ષ પૂરું થશે આજે, તો અમે જોવા જઈ રહ્યા છે હમણાં તો. અને રસ્તો થોડો ઘણો તમને બતાવતા જઈશું, તો વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને તમને રસ્તો પણ ખબર પડે. એમ તો ઓલરેડી આનો એકવાર મેં વિડીયો બનાવી લીધો છે, તમારે જોવો હોય તો એની લિંક મેં વિડીયોના એન્ડમાં મૂકી છે. આજે એની સાલગીરા છે તો આપણે થોડું ત્યાંનો મહોત્સવ જોવા જઈ રહ્યા છે. અને આગળ તમે જોઈ શકો છો, આ છે સાકેત આશ્રમ ચાર રસ્તા. જમણી બાજુ જાઓ તો જહાંગીરપુરા તરફ જવાય અને ડાબી બાજુ જાઓ તો ઓએનજીસી તરફ જવાય. આપણે સીધું જવાનું છે એટલે કે નરથાણ તરફ. અને આપણે હમણાં આવ્યા છે આ તરફથી, એટલે કે દાંડીવાળા રોડ ઉપરથી ડાયમંડનગર તરફથી આવ્યા છે અને જવાનું છે આ તરફ. બોર્ડ તમે વાંચી શકો છો. આપણે નરથાણ તરફ જવાનું છે, એટલે નરથાણ અને ડિયાણ તરફ જવાનો રસ્તો આ છે. અને સુરત તરફથી આપણે આવ્યા છે ને દાંડી બાજુ જવા માટે આ રસ્તો છે. આ તરફ તમે જાઓ તો દાંડી તરફ જવાય છે. આપણે સીધું જશું હવે ગામની અંદર. નરથાણ ગામની પંચાયત ભવન છે, એટલે ગામ પંચાયતની ઓફિસ છે આ. અને આપણે હવે આ તરફ જવાનું છે, એટલે કે દરભેશ્વર_મહાદેવ_મંદિરે. તો ચાલો હવે મંદિરની અંદર જઈશું ને દર્શન કરીશું ને પછી ખબર પડે આપણે કે કેટલા વાગે સુધી આપણે અહીંયા રોકાશું. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને આવી ગયા છે ફરી એક નવા સફર પર. આજે આપણે આવ્યા છીએ દરભેશ્વર_મહાદેવ_મંદિરે. તમે મંદિર જોઈ શકો છો ગેટ એનું. આજે આ મંદિરની તેત્રીસમી વર્ષગાંઠ છે, એટલે કે સાલગીરા છે, તો મંદિરના દર્શન કરવા આવ્યા છે અને જોઈશું. અહીંયા મને ખ્યાલ છે મેં આનો એકવાર આગળ વિડીયો બનાવી ગયો છું. અને આ મંદિરમાં સૌથી મોટામાં મોટી તમને નંદી જોવા મળશે. હું નંદીના દર્શન કરીશું, પછી મહાદેવના દર્શન કરીશું ને પછી સાંજનો અહીંયાનો શું પ્રોગ્રામ છે તે પ્રોગ્રામ જોઈશું. તો ચાલો હવે અમારી સાથે વિડીયોમાં બન્યા રહો, જેથી કરીને આપણે મહાદેવના પણ દર્શન કરીએ અહીંયા. તો આવી જાઓ મારી સાથે.
આ તમે ઉપર નામ વાંચી શકો છો, દરભેશ્વર_મહાદેવ_મંદિર. અને મંદિરની સામે તમને આ રીતે તળાવ જોવા મળે છે. આ ગામની વચ્ચોવચ્ચ બનાવવામાં આવેલું મંદિર છે. અને હમણાં આપણે અંદર જઈશું, પહેલાં દર્શન કરીશું અને પછી થોડા અહીંયાના ડ્રોન શોટ જોઈશું. મંદિરની અંદર આવો તો નાના છોકરાઓ માટે આ રીતે કંઈ રમવાનું, આ રીતે કંઈ પ્લે ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, આ તમે જોઈ શકો છો. અને એમ કહેવામાં આવે છે મંદિરની સામે જે નંદીજી મૂકવામાં આવ્યા છે તે બહુ વિશાળ છે, બહુ મોટી છે, તો આપણે એ પણ જોઈશું જરા. અને આ તમે જોઈ શકો છો મંદિરની એક્ઝેક્ટ સામે આ વિશાળ નંદીજી, અને આ નંદીજીના દર્શન કરીને હવે આપણે મંદિરની અંદર પણ જઈશું. તો હમણાં હું આવી ગયો છું દરભેશ્વર_મહાદેવ_મંદિર નરથાણ ગામની અંદર. ગામના રહેવાસી છે અને આ આ મંદિર વિશે આપને થોડી જાણકારી આપશો. તો પહેલા પહેલા તમારું નામ જણાવો.
સંચાર હમ ભાઈ, મારું નામ પ્રકાશભાઈ મનુભાઈ વ્યાસ છે, બ્રાહ્મણ છું ને અહીંયા ટ્રસ્ટી છે આ મંદિરના, નરથાણ મંદિરના.
હા, આ મંદિરના ટ્રસ્ટી છે, નરથાણ મંદિર. હા
તો આ મંદિરની હકીકત એવી છે કે બહુ વર્ષો, પાંચ હજાર વર્ષ પહેલાં પાંડવ લોકો આ એરિયામાં એક વર્ષ છુપાવવા માટે આવેલા હતા.
હા હા, એટલે જ્યારે વનવાસ કાપતા હતા તે ટાઈમ છે તો અહીંયા કાઢેલા.
તેમાં તેમાં અમુક વર્ષ અહીંયા કાઢી ગયેલા એકાદ. તો અર્જુનનો એવો નિયમ કે શિવલિંગની પૂજા નહીં કરું ત્યાં લગી જમું નહીં.
હા
પાંડવનો નિયમ કે એક ભાઈ નહીં ખાય તો બીજા બી નહીં ખાય.
હા
એટલે પછી ભીમે સ્થાપના કરી કૃષ્ણ ભગવાનની હાથે શિવલિંગ બનાવ્યું દરબથી, જે આપણે મરણ ક્રિયામાં વાપરીએ દરબ, જે સીતા માતા રાવણને ભગાવતા દરબ બતાવી, એ દરબથી શિવલિંગની સ્થાપના કરી.
હા હા હા,
તેનું નામ પડ્યું દરભેશ્વર મહાદેવ, દરભેશ્વર પડ્યું.
એટલે આ મંદિરનું નામ દરભેશ્વર મહાદેવ. હા હા, ઓકે ઓકે.
તો આ વસ્તુ આપણા મોઢાથી નથી કીધી, પણ જે અસલ તાપી પુરાણ ઇતિહાસમાંથી હું લખી લાવ્યો છું કે બોતેરમાં ગીતા તાપી પુરાણની અંદર, જૂનો તાપી પુરાણમાં બોતેરના અધ્યાયની અંદર આ વસ્તુ લખેલી છે દરભેશ્વર.
પુરાણા ઇતિહાસમાં હા હા લખેલી છે દરભેશ્વર મહાદેવ. અને આજે આ પ્રોગ્રામ જે ચાલી રહ્યો એ કઈ રીતનું છે?
આ અમારે જૂનું મંદિર એકદમ જર્જરિત થઈ ગયું, એને અમે રિપેરિંગ કર્યું, તેને તેત્રીસ વર્ષ પૂરા થયા, ખાલી રિપેર કર્યા અમે, એ ત્યાં તેત્રીસમી સાલગીરી ઉજવી.
હા હા, પૂરા થયા, રિપેર કર્યા. બાકી આ તો એમ જોવા જઈએ તો પૌરાણિક મંદિર છે,
બહુ પુરાણું એકદમ. અને પછી અમે ગામ લોકો ભેગા થઈ ને ગરબા મંડળ ખોલ્યું, નાટક કરીએ, ગામે ગામ ડોનેશન લેવા માટે અમે કંઈ ને કંઈ પ્રચાર કરીએ, બધા કંઈ ને કંઈ લોકોને આપીએ બી.
પ્રચાર કરતા રહ્યો. હા
અમારો આખું ગ્રુપ છે, વગાડીએ ગરબા ભજન
હા, તે ગ્રુપનું નામ તમારું?
નરથાણ દરભેશ્વર મહાદેવ. તો આ મંદિર માટે ગામ લોકોએ જેટલું યોગદાન આપ્યું છે કે પોતાની શક્તિ કરતાં પણ વધારે મહેનત મજૂરી કરીને બી પૈસા ભેગા કરીને આ મંદિર અત્યારે તમે જોઈ રહેલા.
હા, ઓકે ઓકે,
ને સમય બદલાતા આવક સારી થઈ ગઈ, તો અત્યારે મંદિર બધા બહુ દાના હોય છે. અમારું બુકિંગ થઈ જાય છે કે આવતા વર્ષે હું જમાડવાનો, આવતા વર્ષે હું જમાડવાનો.
હા હા હા, એટલે એટલા બધા દાતાઓ મળી રહી છે,
દાતાઓ મળી ગયા. આ ટોટલ કામ દાતારથી જ થયું છે ભાઈ.
જીવે છે.
હા, આ ગાર્ડન બન્યું, આ બન્યું, તે બન્યું, સીડી બની.
ઓકે ઓકે ઓકે, તો ચાલો હવે દર્શન કરીશું મહાદેવના.
દર્શન કરીએ. આ એક કુવાની તમને માહિતી આપું.
આ કૂવો તમે જુઓ ને સાહેબ, તો આ નળની કોઈ વ્યવસ્થા નહીં હતી.
હા હા
આ કૂવાથી આખું ગામ અમારું પાણી પીતું, ટોટલ બધી વસ્તી આમથી.
હા
ને તમે એનો અંદાજ લગાવો કે આ જે દોરડાથી બહેનોએ પાણી ખેંચી ખેંચીને લોખંડમાં ઘીસી પાડી દીધી. તમને ઘીસી બી દેખાય, આ ઘીસી દેખાય છે?
ઓકે, હા હા હા
આ બહેનોએ એટલું પાણી ખેંચ્યું છે. હવે આ નંદી તમે જોઈ છે, એકદમ વેસ્ટેજ માલમાંથી અમારા ગામના જ એક માણસ છે, કલાકાર છે, કારીગીરી આવડે છે, એણે બનાવ્યું.
હા હા બહુ મેં આજ સુધી આજ સુધી જેટલી બી નંદી જોઈ, નાની નાની જોઈ છે, પણ આ બહુ વિશાળ છે.
ખાલી વેસ્ટેજ માલ. આ બહુ અલૌકિક વસ્તુ છે, બહુ અલૌકિક.
હા, બહુ વિશાળ છે ખરેખર. મંદિરના સેન્ટરમાં આપણે ઊભા છે હમણાં. એમના જમણા તરફ તમને આ તરફ હનુમાનજીના દર્શન કરવા મળશે અને ડાબી તરફ કાલ ભૈરવના પર તમને અહીંયા દર્શન કરવા મળે છે. તો બેવના દર્શન કરીશું અને મંદિરની બાજુમાં એક્ઝેક્ટ બળિયા બાપજીના છે, તો આપણે એ મંદિરે પણ દર્શન કરવા જઈશું. અને આ તમે હનુમાનજીના પહેલાં દર્શન કરી લો. અહીંયા શ્રી કાલ ભૈરવજીના પણ તમને દર્શન કરવા મળે છે. અને આ છે કાલ ભૈરવજી. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં તમને બળિયાદેવ દાદાના દર્શન કરવા મળે છે, તો આપણે એ પણ કરી લેશું. અને આ તમે કરી શકો છો બળિયાદેવજી દાદાના દર્શન, સાથે શીતળા માતા પણ છે. આજે આ મંદિરની સાલગીરા છે, તો અહીંના ગામના લોકો અહીં મંદિરના શિવલિંગને સજાવવામાં આવે છે. તો આ લોકો કંઈ સજાવી રહ્યા છે તે પણ જોઈશું આપણે. અંદર પ્રવેશતા જ તમને ડાબી તરફ પહેલા જલારામ બાપાના દર્શન કરવા મળે છે, એમની બાજુ દત્તાત્રેયજી ભગવાનના દર્શન કરવા મળે છે અને આ તરફ છે ગણેશજી. ગણેશજીના દર્શન કરીને એમની સામેની તરફ તમને અહીં તમને હનુમાનજીના ફરીથી એકવાર દર્શન કરવા મળશે. એમની બાજુમાં રાધાકૃષ્ણજીના, આ તમે જોઈ શકો છો રાધાકૃષ્ણજીના, ગાયત્રી માતાના. અને આ તમે બધા દર્શન કરીને હવે આપણે જઈશું મહાદેવ મહાદેવજી. અને હવે આપણે દર્શન કરશું દરભેશ્વર મહાદેવના શિવલિંગના, અને પછી આપણે અહીંના થોડા ડ્રોન શોટ પણ જોઈશું. આ હું બીજી વાર આવ્યો છું અહીંયા આગળ, એનું કારણ છે કે હું મારી મમ્મીને પણ અહીંયા દર્શન કરાવવા આવ્યો છું. અને આ મારી મમ્મી છે મારી સાથે આવેલા આજે, અને એમની સાથે દર્શન કરીને હવે આપણે થોડા અહીંયાના સિનેમેટિક શોટ જોઈશું અને પછી આપણે રજા લઈશું અહીંયાની. આ વિડીયો તમને ગમે તો જરૂર જરૂરથી આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચાલો હવે ડ્રોન શોટ થોડા જોઈશું ને પછી આપણે આ મંદિરથી રજા લઈશું.
આ બધા ગામના અહીંના લોકો છે જે અહીંયા ગાડી સેવા અને મંદિરનું ટ્રસ્ટ ચલાવે છે મંદિરનું. અને તમે જોઈ શકો છો અહીંયા ગાડી ભીડ. આ બધી આજે મહાપ્રસાદી ચાલી રહી. થોડી વારમાં અહીંયા ગાડી મંદિરમાં ડાયરો ચાલવાનો છે, એ નવ વાગે ચાલશે. અને આ તમે મંદિર જોઈ શકો છો રાતનું સજાવટ. ચાલો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયો જોતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હમણાં હું આવ્યો છું, તમે જોઈ લો ફરી એકવાર DARBHESWAR_MAHADEV_MANDIR. અને ગામના થોડા છોકરાઓ મારી સાથે હમણાં ઊભા છે અને એમની સાથે થોડી સેલ્ફી વેલ્ફી ઉતારી અને વિડીયો એમની સાથે લીધો. અને આ વિડીયો અહીંથી હવે અંત કરીશું. નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયો જોતા રહો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો બધા કરી દેવો હવે. Bye bye.
Bye bye.
Bye bye.